આજ રોજ ટ્રાઇબલ હાટ બજાર ખાતે લોકાર્પણની કાર્યક્રમ હતો. એ સખી મંડળ યોજનાની હેઠળ, જે સખી મંડળ યોજના હેઠળ આવતા અને જનરલ લોકો માટે આજે દુકાન ફાળવણીનો દિવસે ઉદ્ઘાટન કાર્યક્રમ હતો. ત્યાં સખી મંડળ યોજના હેઠળ ભરેલા ઉમેદવારોને દુકાનોની ફાળવણી કરાઈ નથી. આવા પચાસથી વધુ દુકાનદારોને ફાળવણી થઈ નથી. એની રજૂઆત માટે માનનીય પ્રાયોજના વહીવટદારશ્રીની રજૂઆત કરવા ગયા હતા, ત્યારે માનનીય ધારાસભ્ય શ્રી PC બરંડા સાહેબે અસભ્ય વર્તન કર્યું કે ચૈતર વસાવા જેવા ચૈતર વસાવાને જેલમાં પૂરી દઉં છું તો તારી શું હેસિયત છે, આ રીતે ધમકી આપી છે. અને સરકાર અમારી છે અને કોઈ પણ સંજોગોમાં કોઈ પણ રીતે જેલના હવાલે કરીશું, આવી ધમકી આપવામાં આવી છે. માટે આગામી સમયમાં સમગ્ર ગુજરાતના આદિવાસી વિસ્તારની અંદર અમે આ જલદ કાર્યક્રમો આપવાના છે અને આ એક ધારાસભ્ય અને એક રિટાયર્ડ આઈપીએસ તરીકે આ રીતે ગાળો બોલવી એ અશોભનીય છે. માટે આવનારા સમયમાં અમે કલેક્ટરશ્રીને સરકારમાં પણ રજૂઆત કરીશું અને જો અમારી રજૂઆતને ધ્યાને નહીં લેવામાં આવે તો આગામી સમયમાં રોડ રસ્તા ચક્કાજામના કાર્યક્રમો કરીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ધારાસભ્ય તેરી દાદાગીરી, ધારાસભ્ય તેરી દાદાગીરી, આદિવાસી વિરોધી એ સરકાર, આદિવાસી વિરોધી એ સરકાર, ધારાસભ્ય તેરી દાદાગીરી.